નર્મદા જિલ્લામાં લેપ્રસી કેસ ડીટેકશન કેમ્પેઇન કામગીરી અંગે કોન્ફરન્સ હોલ, જિલ્લા પંચાયત ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જનકકુમાર માટકની અધ્યક્ષતામાં આયોજનના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેશન કમિટીની બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લાને રક્તપિત્ત મુક્ત બનાવવા માટે આંતરિક વિભાગો સાથે સંકલન કરી ઝુંબેશની સફળતાપૂર્વક પાર કરવા આરોગ્ય વિભાગની ગાઈડલાઈન મુજબ કામ કરીને રક્તપિત્ત મુક્ત જિલ્લો બનાવવા અનુરોધ કરાયો હતો. જેમાં જ્યારે લેપ્રસી અધિકારી ડોક્ટર હેતલ ચૌધરી દ્વારા અભિયાન અંગે રોગ અંગેની જાણકારી આપવામાં આવી હતી. રાષ્ટ્રીય રક્તપિત્ત નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગતની કામગીરી જિલ્લામાં તારીખ 10 જૂનથી 29 જૂન 2024 સુધી દિન 14માં મમતા દિવસ અને જાહેર રજા સિવાય આ કામગીરી હાથ ધરનાર છે હોવાનું બેઠકમાં જણાવ્યું હતું. તો આ કેસ શોધનારને યોગ્ય વધારાનું મહેનતાણું આપવામાં આવશે. ક્ષેત્રીય કક્ષાએ હાઉસ ટુ હાઉસ ઝુંબેશ કરવામાં આવશે, જેમાં ટીમની રચનામાં એક આશા વર્કર અને એક પુરુષ વોલેન્ટિયરની મળી એક ટીમની રચના કરવાની થાય છે. ત્યારે 14 દિવસમાં 200 ઘર આવરી લેવાના થાય છે, એટલે કે એક દિવસમાં 20થી 25 ઘર ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેરી વિસ્તારમાં 30થી 35 ઘર આવરી લેવાના થાય છે. તમામ ઘરના સભ્યોને તપાસવાના રહેશે. સ્ત્રી બાળક સભ્યોની તપાસ આશા દ્વારા કરવાની રહેશે. પુરુષ સભ્યની તપાસ પુરુષ વોલેન્ટિયર દ્વારા કરવામાં આવશે. મોજણીની કામગીરી માટે આશા અને પુરુષ વોલેન્ટરી માટે પ્રત્યેકને 75 રૂપિયા પ્રતિદિન મહત્તમ 14 દિવસ માટે ચૂકવવાના રહેશે હોવાની માહિતી બેઠકમાં આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.